સાયલા તાલુકાના કોટડા ગામનો યુવાન શહીદ થતા દુઃખની લાગણી ફેલાઈ છે. સેનામાં ફરજ બજાવતા યુવાન શહીદ થતા પોતાના વતનમાં અંતિમ વિધિ કરાઈ હતી. સાયલાના કોટડા ગામે શહીદ જવાનની ગાર્ડ ઓફ ઓનર આપી અંતિમ વિધિ કરવામાં આવી હતી. સાયલા તાલુકાના કોટડા ગામનો યુવાન શહીદ થતા દુઃખની લાગણી ફેલાઈ હતી. સેનામાં ફરજ બજાવતા યુવાન શહીદ થતા પોતાના વતનમાં અંતિમ વિધિ કરાઈ હતી. સાયલાના કોટડા ગામે શહીદ જવાનની ગાર્ડ ઓફ ઓનર આપી અંતિમ વિધિ કરાઈ હતી. તામિલનાડુ ખાતે નેવી સેનામાં ફરજ બજાવતા જીડિયા રોહિતભાઈ મશરૂભાઈ ઉપર 26 વર્ષ યુવાન શહીદ થતા સૈન્ય સન્માન સાથે અંતિમ વિધિ કરવામાં આવી હતી. ઝાલાવાડના સાયલા તાલુકામાં આવેલ કોટડા ગામનો યુવાન શહીદ રોહિતભાઈ જોડિયાને તામિલનાડુ ખાતે ફરજ બજાવતા હતા, જ્યારે અચાનક આકસ્મિક અવસાન થતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સાયલાના ખીટલા ગામમાં બોટથી અંતિમ યાત્રા શરૂ કરી પોતાના વતન કોટડા ખાતે લઈ જવામાં આવ્યા હતા અને શાયદ અંતિમ યાત્રામાં સાયલા મામલતદાર, પોલીસ કર્મીઓ, રાજકીય આગેવાનો તેમજ સમાજ અગ્રણીઓ તથા સ્કૂલના બાળકો વગેરે મોટી સંખ્યામાં જોડાયા.